દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલની જેલમાંથી મુક્તિ થતાની સાથે મુંદ્રા પંથકમાં ફટાકડા ફોડી મીઠું કરાવી કાર્યકર્તાઓ એકબીજાને શુભકામના પાઠવી હતી. મુંદ્રા ખાતે આપ અને ઇન્ડીયા ગંઠબંધન દ્વારા દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલની જેલમાંથી મુક્તિ થવાથી મુંદ્રા પંથકમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાં ભારે ખુશીની લાગણી છવાઈ ગઈ હતી. જેમાં રોકડીયા હનુમાનજીના મંદિર ખાતે દાદાની કૃપા થઈ હતી, ત્યાં પૂજા અર્ચના પાઠનું અધ્યયન કરવામાં આવ્યું હતું. પછી મુંદ્રા બસ સ્ટેશન ખાતે ફટાકડા ફોડી મોં મીઠું કરવામાં હતું. સત્યની જીત થઈ છે માટે સંવિધાન લઈને કોર્ટે વચગાળાના જામીન મંજૂર કર્યા છે, જેના ભાગરૂપે સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. જેમાં સંજય બાપટ, કાનજીભાઈ સોંદરા, હરેશભાઈ મોથારિયા, ગજેન્દ્રસિંહ જાડેજા, સમા અબ્દુલ મજીદ, હરેશગર ગોસ્વામી, ગજેન્દ્રસિંહ ચૌહાણ, સતીશ રાવલ, ભરતભાઈ ઘેડા, વિજેન્દ્રસિંહ જાડેજા, પ્રકાશભાઈ રોશિયા, પ્રશાંત રાજગોર, મેહુલ રાજગોર, દીપકભાઈ અને ફકીરમામદ સમેજા, અબ્દુરમાન સાંધ, અસગર મીર પઠાણ સહિતના લોકો આ કાર્યમાં જોડાયા હતા અને એકબીજાને શુભકામના પાઠવવામાં આવી હતી.
મારું નામ હરેશ મોથારિયા છે અને હું મુન્દ્રા શહેર કોંગ્રેસના મહામંત્રી તરીકે અહીં સેવારત છું. અમારે ઇન્ડિયા ગઠબંધન વતી આજે એક મેસેજના માધ્યમથી અમે સૌ ગઠબંધનના લોકો અહીં ભેગા થયા છીએ. ગઈકાલે દસમી જૂનના રોજ સુપ્રીમ કોર્ટની બે જજોની બેન્ચે માનનીય શ્રી અરવિંદભાઈ કેજરીવાલને જામીન ઉપર મુક્ત કર્યા છે, ત્યારે ખરેખર અહીં આપણને કહેવું પડે કે જે આપણા ભારત દેશનો સૂત્ર છે સત્યમેવ જયતે, સત્યની જીત છે અને જીત થશે, એમાં શંકાને સ્થાન નથી. હાલે જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર જ્યાં જુઓ ત્યાં લોકશાહીનું ચીરહરણ થઈ રહ્યું હોય એ રીતે જે દરેક લોકોને કોઈ પણ પ્રકારની કન્નડગત કે હેરાનગતિઓ થતી હોય છે, તો કેજરીવાલ સાહેબને જ્યારે જેલમાં નાખવામાં આવ્યા છે ત્યારે ત્યારથી કરીને આજ દિવસ સુધી દેશના તમામ લોકોએ એમના માટે પ્રાર્થનાઓ, બંદગીઓ અને દુઆઓ ગુજારિશ કરી છે.